પણ કોઈ માનવ, કોઈ મંડેકડા, કોઈ ઢોઢાને, કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતાન ઘણા મંદિર પગ પગરખાનાય ચોર, બૂટરે બદલી ના હોય. અંબાજી જો એટલે થેલો ભીડાઈને જોઈએ કે અળવાણા જોઈએ છે, પણ વળતર પોચ હજારના બૂટ લાવ્યો હોય. કહો, આપણી આ મુસાફરી તો તમે જુઓ, ખાલી ઠેલા જોઈને વળતા તો છોકરાના દસ દડા ચાલે એટલે બિસ્કીટ ભરીને હેડે આવતા. કૂતરા બિલાડા કદી આવું કરતા નહીં. તમે ભજનોમાં કીધેલું છે, આપણે બધા સમજીએ છીએ. અમારે જો આ પાટીદાર બહેનો આવ્યા છે, પટેલ છે આપણે પાટણના, હમણાં બે બહેનો રમતા હતા, એમાં આ લાલ કપડાવાળા બેન ને એને આપણે જુનાગઢ આશ્રમમાં એકવીસ લાખ રૂપિયા દોના લે.
જય હો.
અને આપણે દસની નોટ મિલીએ તો કાઢી કાઢીને ત્રણ જણાને વતાવીને થાળી મિલીએ તો આપણાને ધન નહીં. પણ એમના જીવનમાં બે બંને એમના ભાઈ પણ ખૂબ મોટા સમૂહ લગ્નો કરે, પણ અંતરથી નક્કી થઈ ગયું છે. જ્યારે આ રોગ આવ્યો ત્યારે ભાઈ ભાઈનો સગો નતો, દીકરો વહુનો સગો નતો. જો કોઈ એવું કહે ને કે ભાઈ તારા દીકરાને આનો રોગ થયો છે તેનો બાપ લેવા રહેતો હતો કે સાહેબ જો કદાચ આ ના સાહેબ બાર બાર લઈ જજો, પાંચસો રૂપિયા પહેલા તમને હાલતો જાઉં. બોલો, એ જ એ જ હવારસ ભરેલી આ દુનિયા છે ને સાહેબ. પણ તમે એને બધાને હું વિનંતી કરું છું કે સાહેબ ભગવાને એમાંથી તમને બચાયા છે ને, બચાયા છે ને બહેનો દીકરીઓ બધા, તો તમારા હાથે કોક શેઠ પુત્રને રોટલા નાખજો, નકે મોટા ભૂપતિને ધૂળ ધૂળ ચટાડી દીધી. કરોડો પતિઓને આ બાજુ દવાખાના ઘાલ્યા ને પેલી બાજુ સિત્તુર ભેગા કઈ નાખ્યા. એટલે એ વખત તો બધાને એક જ અવાજ થઈ ગયો હતો, હે ભગવાન, મોણા મોણાના મોઢા પર ઘાલીને વાત ના કરીએ કે કેટલા ફફડતા હતા.
એમાંથી ભગવાને આપણને બધાને ઉગાર્યા છે. બીજું કશું થાય નહીં ને. જુઓ, સો વીઘા જમીન હંગાથી નહીં આવે. ઘરવાળા ઉપાડીને હેડશી ને, એટલે તમે જોયું લગ્ન હોય ને તો પેલા ડીજે વાળા હોય, પછી નાચવા વાળા હોય, પછી ઢોલ વાળા હોય, પછી બત્તીઓ વાળા હોય, અને હવના ચેડી બાપડો વરરાજા ઘોડા ઉપર એકલો ઉપર હેડ્યો. હવના ચેડી વરરાજા હોય. આ દુનિયા ચેવી છે તમે જુઓ. અને જો કોઈ મરી જાય તો મરી ન કરે, ગોમવાળા ચેડી રહી ને ઘરવાળા તો સૌથી ચેડી રહી. જો આ કેટલો બધો નહીં તફાવત દેખાતો તમારે. આ દુનિયા તો ખૂબ ભણેલી છે. આપણી આ દીકરીઓ બહેનો બેઠા છે, તમે તો સક્ષમ એટલે તમે તો ખૂબ સારા છો, તમને તો અમારા વંદન છે. પણ કોઈ દાડો ભેં દોઈ રહ્યા છે તમે એ બેહી રહ્યા ના, બધી ખબર પડે છે ભેટ નીકળી ગયા આવે. અને તમે વ્રત કરો છો, પૂજા કરો છો, આરતી કરો છો, વહેલા ઉઠી રૂપાળું અંધારાનું વાળી વાળીને બીજાને કરો અમુક કરો છો. આ બધું કોઈ આ માતાજી શીખવાડવા આવું છું? ના, આપણને ખબર પડી જાય છે. એટલે આવું જીવન જીવવું નથી. એક શેર લોટના કારણે તે કરોડો કરે કાળા ક્રમ, કરોડો કાળા ક્રમ ન કરો, કોઈની નિંદા ન કરો. કોઈ પણ પ્રકારના સંત સાધુ અતીત ફકીર આવે તો તમે એને મદદરૂપ બનો, એની સેવા કરો. આ મારા ગુરુજી છે ને આ તારા ગુરુજી છે એવું કદી માનો નહીં. સર્વ સંતો બધા આપણા ગુરુજી છે, પણ અંતરથી આ બધું કોઈને દેખાવ કરવાની જરૂર નથી. આપણા અંતરથી સમજવાનું છે. મોટી ગટરમાળાઓ પહેરવાની એ જરૂર નહીં. કોઈ મોટા બહુ વાળ રખાવો એટલે ભગવાન મળે ને એ વાત જવા દો. આ બહેનોને ઠેઠ નાનપણથી શું મહારાજ થયો તો વચમાં આવીને રખાવો, અને હોય તો પોસ પોસ ના તો તાર ન શું પણ કોઈ વાળ રખાવો એટલે તરી જઈએ ને એવું નહીં.
પણ આપણું આચરણ સારું રાખો. આવ કહે સો ઓલિયા, બેઠ કહે સો પીર, જા કહે સો જાનવર, કહ ગયે દાસ. આવો આવો આવો, ભલે ઘરમાં કોઈ ના હોય, દોડીને જાઓ. એ આવો આવો ભલા આવો, મહેમાનો પધારો, વેવાઈ પધારો. ઘેર લઈ ગયા પછી તો જમ ગોઠો બીમ ગોઠવજો, પણ હોય તો સારું બોલો. નકર તમે મહેમાન આવતા ને હાથમાં તપેલી હેઠી પધારો તો મહેમાનને ખબર પડી જાય કે આ કૂતરી બુનની બુન છે. એટલા માટે ખૂબ રાજી થાઓ. મહેમાનને ભાળો, સંતને ભાળો, અતિથિને ભાળો, ફકીરને ભાળો, ખૂબ રાજી થઈ જાઓ. ભગવાન સારું કર્યું કે તે મને આ સંતોના દર્શન કરાયા. એક વખત આવા ગામડામાં એક બેન ભગવાનની ભક્તિ કરતી હતી નાનપણથી. જેમ મીરાબાઈ ખૂબ નાની દીકરી હતી, આઠ દસ વર્ષની દીકરી હતી, ભગવાનની સેવા પૂજા કરે. એમ કરતા કરતા ઉંમર લાયક થઈ, એટલે એના બાને નક્કી થઈ ગયું દીકરી ઉંમર લાયક થઈ છે, આપણે કંઈક સગપણની વ્યવસ્થા ગોઠવવી જોઈએ. ત્યારે હગાવાલા આંબા મળે, હગાઓલે. એટલે મીરાબાઈએ એની બાને ઘરના ખૂણામાં લઈ જઈને કીધું, બા હું તારી દીકરી છું, હું દરરોજ મારા ભગવાનની પૂજા કરું છું અને મારા અંતરથી હું કૃષ્ણ કનૈયાને વરી ચૂકી છું. હવે મારે આ દેહના લગ્ન કોઈના કરવા નથી. આવું આના મનમાં નક્કી થયું. પણ મા બાપને સમાજ છોડે, હા ના કરીને લગ્ન કરાવવાનું ગોઠવ્યું. ત્યારે મીરા કે બા, ગાય અને દીકરી દોરે ત્યાં જાય, તારા પેટે જન્મ લીધો, તારે મને જો મોકલ્યો હું જાય. લગ્ન કર્યા. મીરાબાઈ તો રોમ નોમની માળા લઈને બેસી જાય, એટલે એની હાહુ તો ફેર ઓટા મારે કે હાથ ભીડીએ નતું મારે, હતર ભીડીએ નતું, એ લાડકડી વહુજી તમે આ રોમ નોમ મત બોલો, મારી હાથ ભીડી નતું એવું ચોથી તું લઈને આવી છે. આ એ તો એના હારા એટલે એની હાહુ ક્યાં મળી. દેશ દેશના ભુવા બોલાવો અને આ વહુના જોહડલા જોરાવો. બીજી માતા એને તો રહેવું હોય તો હો ચોરાશીના ખાતર રહેતા, પણ એક આ રોમ નોમ ગઢાવો, આપણા કુળમાં નથી. સાહેબ મીરાબાઈને ખબર પડી ગઈ, ભગવાન મારા નાથ, તું મારો સાચો ધણી છે, તું મારી વાર વારે આવજે. જેમ સગુણાને જ્યારે ભીડ પડી જંગલમાં અને રામદેવજી મહારાજને એને કીધું કે મહારાજ, મારા ભાઈ તરીકે આવો ને, ચૌદી ચોર વાટ ના જોવો. રે મારા નકળંગ નેજા ધારે પોકળ ઘટના પીર, એ ડાકોર વાળા ઠાકોર, આજ તો એક જેમ વીજળી પડે ને એમ મહારાજ આવીને ઉભો રહે છે. અને ત્યારે એક ભજનમાં કહ્યું છે, એ ઘડી રે ઘડી રે પીરને એ દાખ રે રોમા પીડ્યો રે પડતો રે રોમા પીડ્યો રે પડતો વર અજય માલનાએ. એ દેવળ કરે સવા લાખ નર બાપા ખીચડી નો ફેરો યવા. એ હીરો રે મહારાજ, એક વખત બંગડી તૂટી ગઈ ને તો પછી ના થાય સોંધો કે ના થાય, એને એ દીકરી ના પહેરે. મહારાજ, જો આજની પડે ના આયા તો તો પછી આ દુનિયા શું કહેશે એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને મારી ગરીબની વારે આવજો બાપજી. રામદેવજી મહારાજે તો કહ્યું છે, બધા દેવી દેવતાઓએ કહ્યું છે, ક્યારે બોલાવ્યા અને અમે ક્યારે ના આવ્યા. પણ તમે સાચા ભાવથી કોઈને અવાજ કર્યો? આપણે અંબાજી હેડતા જઈએ તોય બગલ થેરા ભીડાયા હોય ને ઓમ તાચી રહ્યા હોય ને ઓમ તાચી રહ્યા હોય ને મંદિરોમાં હાથ જોડી રહ્યા ને ઓમ તાચી રહ્યા હોય. આ દર્શન કરવા ગયા છો તમે? બધું કોણ આવે આપણી વારે? તો જેની વારે આવ્યા છે ને એમના સાહેબ ચોપડા ઉખડી ગયેલા છે. મીરાબાઈને હાપના ફુલાર થયા હતા ને વાતો કરવાથી ના થાય, એ નિંદા કરવાથી ના થાય, એ બીજાની ઈર્ષા કરવાથી ના થાય. એને તો પોતાનું જીવન કૃષ્ણ કનૈયાના નામ ઉપર સમર્પણ કરી દીધું હતું સાહેબ. જ્યારે તમારો દેહ ભગવાનના નામમાં, દેવી દેવતાઓના નામમાં જો શરણે મૂક્યો ને પછી કોઈની જીગર નહીં એનું રૂવાટું હલાવીએ. પણ એવું હાથ વાટજો, જુઠ્ઠો જમાનો આખો હોર્યો, પણ તમે હાથ આતો તો જમાનો તમને કશું કરી શકવાનો નથી. પણ આપણે જાતે હાચારો. દુનિયા હો વહેલા ઉઠીને અંધારાનું દૂધમાં પાણી રેડતું, કોઈ અંબાજીમાં તો રેડતા નહીં, સતીમાં શિગોતરમાં આવતા નહીં. મૂળ તો પાણી રેડવા વાળા તો આપણે ને આપણે જ છીએ. પણ આપણો હોર રાખવી કે આખું ઘર લેન મારે અને મારા હાથે પાણી રેડવું નહીં, હો જને રેડવું રેડ નહીં.
વહુ હોય તો આવું ના દેવું, લ્યો આવું તમારે જેમ કરવું કરો, ડૂસી વહેલી મરી જાય તો વાંધો નહીં. અને જીવો પણ આપણે લોબી ઉપર જીવવાનું છે તો આપણે ખોટું કરવું નહીં. ને આપણી દીકરીઓને એવી તૈયાર કરો, ભણી ગણીને હોશિયાર બનાવો. એને કોઈ દિવસ બીજાનું ખરાબ કરવાની ભાવના એ દીકરીના અંતરમાં પેદા થાય નહીં, એના ધાવણમાં પણ ન થાય, અને એને બાળકો ભગવાન આપે તો એ ધાવનાર બાળકોમાં પણ કદી થાય. તો આપણે શીખવાડવાની જરૂર જ નહીં રહે. બીજવાળો જ સારો હોય તો પછી બધા મગ વાવો, એરંડા વાવો, તુવેરો વાવો, ઘઉં વાવો, બધા ચારસો સનનું રોટલી જબરદસ્ત થાય એવા જ પાક. પણ આપણે બહેનો જ તમાકુ ખાઈ અને પડીઓ ખાઈ ખાઈને બાળકોનો જન્મ થાય તો બધું કોઈ રોગ લે હોય ને પગ લટડતા હોય, કોઈ બેરા હોય ને કોઈ વાથા હોય ને પંદર વર્ષે તો દવા ખાઈને મરી જાય. બધા કે અમારે તો છોકરું હાજુ જ રહેતું નહીં, પણ હાજુ રહે એવું તમે ગાતું જ નહીં. પણ શેનું હાજુ ના રહે? અને ત્યાં કોઈ પોણીપુરી ગાતે શિવજી આવે, એ તો લેલી ટપુરી જ આવે ને. એટલા માટે એવું આપણે દીકરીઓને પણ એવું શિક્ષણ સારું આપવાનું છે, મજબૂત મહારાણા પ્રતાપ જેવા, શિવાજી છત્રપતિ જેવા, ભાથીજી મહારાજ જેવા, જેનું મસ્તક કપાયા પછી સાહેબ સાડા ત્રણ દિવસ સુધી ધડ લડી શકે છે એવો સમાજ, એવો આ ક્ષત્રિય સમાજ આખી દુનિયામાં એકલા ભારતમાં જ છે. અને ભગવાને એવા ઉચ્ચ કોટીમાં તમને જન્મ આપ્યો છે. તમારો જન્મ તો બહુ ઊંચો છે, પણ આના કરીને આપણે ઘર પહડ કરીને ઠેઠ તળાવ સુધી લઈ જઈએ છીએ. ભગવાન રામનો જન્મ ક્ષત્રિય સમાજમાં થયો હતો, ભગવાન કૃષ્ણનો જન્મ એમાં થયો હતો, અને આપણો બધાનો જન્મ એમાં જ થયો છે. આપણે બધા એના વારસદારો છીએ. એટલે ભગવાન કૃષ્ણના કુળમાં, યદુ કુળમાં દારૂ પીવાથી આખા કુળનો નાશ થઈ ગયો હતો. એ પાકા પાયે યાદ રાખજો. એટલે વ્યસનોથી દૂર રહેજો. બધા દીકરાઓ બધા નાના આ બાજુ બેઠા છે, જેટલું દૂધ પીવું એટલું પીજો, પણ દાડા હાથમાં જો કોથળી હોમાં ના જાતા. હા, જો તમારી માનું સાચું દૂધ પીધું હોય, તમને કુળદેવી વાલા હોય, તમને મહાકાળી વાલા હોય, કે આપણી માનું દૂધ વાલું હોય, તો એક ક્ષત્રિય તરીકે, એક ઠાકોર તરીકે સાહેબ દારૂની કોથળી આપણા મોઢામાં ના જાય, ના જાય અને ના જાય. અને સાહેબ કાળી રાતે કોઈ દેવી દેવતાઓને, ગોગ મહારાજને ભલે કોઈને હા પકડ્યો હોય, અને સાહેબ એક તમારા રૂમાલ હોય ને, હાથ રૂમાલ, જો બેન દીકરીની સાડી હોય ને, એનો એક ટુકડો ફાડી અને એક બાંધી દેજો. એમના ઉપર વિશ્વાસ રાખીને દવાખાને તો જવાનું જ છે, પણ એની જીગર નથી કે આગળ ઝેર જઈ શકાય. પણ પછી આપણી કોથળી પીને વાડેમાં પગ ઘાલીએ તો પછી શાનું ઉતરે સાંભળતું? આખું ઝેર તો તમે પહેલામાં વ્યાપક કરી દીધું છે. દેવી દેવતાઓ હાજરા હજુર છે, પહેલાં હતા, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે. એટલે ભાઈઓને, બહેનોને, દીકરીઓને, હું વર્ષોથી આપણા ગામમાં આવું છું, ખૂબ વર્ષોથી આવું છું. મારી નાની ઉંમરથી ને મારે ધરોઈ નોકરી હતી એ વખતથી હું આવું છું. અને શિપોરમાં ઠેઠ હું મારી ધરોઈ નોકરી હતી ઓગણીસો સિત્તેરની સાલમાં, જેટલા વર્ષ થયા, ત્રીસ ને પચીસ પંચાવન વર્ષ થયા ત્યારથી હું અહીંયા આવું છું. આ બધા ગામડાઓમાં બધા મને ઓળખે છે. આ ચોપામાં તમે જુઓ, એક વખત પહેલાં વહેલા મને સત્સંગમાં લાવેલા ત્યારે સાહેબ લોકોનો વિશ્વાસ નહોતો બેસતો. ગોપાલસિંહના લક્ષ્મણભાઈને આ રહ્યા બધા જુઓ, એ મહારાજને લાવશું અને કોઈક દારૂડિયો ધમાલ કરશે તો. પણ મેં એમને કહ્યું, તમે ચિંતા ન કરો, તમે મને લઈ જાઓ, તમે તાર મને લઈ જાઓ, તમારું ગામ તો મારા એક મારા એક મહેલા જેવડું એ નહીં, અને એવા વિશાળ સમુદ્રમાં તૈયાર થઈને હું આવું છું ને તમારા મહેલા જેવડા ગામના દારૂડિયા હું બિયાતો હોઉં છું, એવી ફેક્ટરીમાં તો હું મોટો જ થયેલો છું, તમે મને લઈ જાઓ.
જય હો.
સાહેબ લઈ ગયા અને થાળ ગવાતો હતો અને રોડ ઉપર આખી જમફળ ભરેલી ગાડી કલોલ તાલુકામાંથી નીકળી એટલે ભાઈને ઊભી રાખી ડ્રાઈવર કે ભાઈ આ ગામમાં કોઈ ભજન ગાય છે? એટલે કે આ દોલતરામ બાપુનો કાર્યક્રમ છે. તાણે મને મહારાજ કહેતા, બાપુ તો હમણાં વીસ વર્ષથી આવ્યો, મહારાજનો કાર્યક્રમ છે. સાહેબ વાળી દીધી ગાડી પાછી પાલનપુર લઈને જતો હતો માર્કેટમાં, પાછી વાળી અને ચોપાવાળા બધા બેઠા, આખી ગાડી ખાલી કઈ નાખી હતી, આખા ગામને ખવડાવો, સંતોને ખવડાવો, વેચવા નહીં જવું.
આખી ગાડી ખાલી.
ભગવાન મારા ધણી બાપાની કૃપાથી, દોલતરામ મહારાજની કૃપાથી મને ઘણું આલ્યું છે અને આ સંતો પ્રસાદી લે ને તો એક હજાર ગણું મારું વધી જાય. એ રાવણનો છોકરો હતો તોય તમે જુઓ, આ તો કેટલા વર્ષની વાત છે. એવા જો તમે ઉદાર ભાવથી જો કોઈને ખવડાવશો, રોટલો કોઈને આપશો ને તો ભગવાન જરૂર તમને મંજૂર કરી. અને સાહેબ એક દોણો આપણે શીખવાને, જો આપણે તો ખેડૂતના દીકરા છીએ, એક દોણો વાઈએ અને બાજરીના કોહણામાં સો દોણા નહીં આવતા, કો આપણે અંજી શેર આલી લેતી કોહળો તો પણ ઢગલો નહીં કહી નાખે. એક દોણાના સો દોણા કરવા વાળો ઉપરવાળો છે. અને આ વખત તમે ગમે એટલી હોર રાખી તો કપાસ અને જબરજસ્ત કપાસ હતા ને એ રંડા હતા, પણ એવો વરસાદ લાવે બધું બાળીને છાપ કરી નાખ્યું અને જેઠે જઈ જઈને બૂમ પાડીને આવતા બળી ગયા.
તો બળી તો કપાસ ગયા હતા, પણ હારે મય બળી ગયા. એટલે એની કળા છે ને એનો તો કોઈ પાર લાવે એવું નથી. પણ બધાને વિનંતી છે કે સારું કામ કરજો, પુણ્ય દાન કરજો. હમણાં હું આવ્યો તો ત્યારે જાહેરાત પણ કરી હતી, બધાને ખબર પણ છે, ન હોય તો સાંભળજો. રણુજામાં આપણે જુનાગઢ આશ્રમ છે, એવો આશ્રમ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. ખૂબ મોટું ભારે કામ છે, ગધાડાને ખટારો ખેંચવા જેવું કામ છે. ગધાડું ખટારો ખેંચીએ કે પણ તો એવું કોમ બાદ ભીડાય છે તમારા બધાના વિશ્વાસથી કે સમાજ બહુ મોટો છે, મારે બેન દીકરીઓ બહુ મોટો છે, અને એક એક દાડાની રોજી આલસી તોય ભગવાન મારી હાથ પેઢીનું દુઃખ મારા સમાજનું રણુજામાંથી કાઢી નાખશે.
હા, જય હો.
અને મારી બેન દીકરીઓને દીકરાઓને ભવિષ્યમાં કોઈ જગ્યાએ કોઈની ધર્મશાળાએ રાતના બે વાગે દરવાજા ખખડાવવાનો વારો આવશે નહીં, એવું કોમ ઉપાડ્યું છે. એટલે બહેનો, તમે ભગવાનને પ્રાર્થના કરજો. મહારાજ તો આપણા મા બાપ જેવા છે, મહારાજ આપણા ભાઈ છે, મહારાજ આપણા સમાજના છે, અને મહારાજ સારું કામ કરવા જોઈએ છે તો એ ભગવાન, એ માતાજી, એ દેવી દેવતાઓ, સંતો, મહંતો, તમે કૃપા કરજો અને આટલું કામ મહારાજના હાથે થઈ જજો.
થઈ જાય. જય હો.
પણ તમે હાથ વાઢો તો થાય, હું એકલો રણુજા બે રથ થાય, પછી તમે કોઈ લઈને આવો અને પછી ઈકણ આવો તો મહારાજ જે બાજુ જે પ્રસાદ છે નો લેવાનો ગોમમાં પૂજા ચાય નહીં પાયો અને લક્ઝરી બસ લઈને આવ્યા તો તમારે તો મને રણુજામાં રાખો છે, પેલી બાજુ કાઢવો છે. એટલે બધાને સેવા સાથ સહકાર આપવાનો છે. બે મહિનામાં પૂરેપૂરી તૈયારી રાખવાની જ છે. આજ બીજ છે, પંચમની આજુબાજુ જૈન કમ્પ્લીટ કરીને આવી અને રામનવમી સત્તર તારીખે નોરતા આશ્રમમાં જબરદસ્ત મોટો આપણો વાર્ષિક ભગવાન રામનો જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, ત્યાં બધા આવજો. અને રામનવમી પછી આપણે ત્યાં જઈ અને જે કાર્યવાહી છે પૂરી કરી અને તરત જ આપણે કોમ ચાલુ કરીએ. એટલે ભાદરવા મહિનામાં જે લોકો પગપાળા આવે એને આપણે કશું નહીં તો આવું મંડપ મંડપ જેવું બાંધીને સુકોક સોયલા જેવું કરીને ના આવે ધોવે એવું તો કરશું કરશું અને કરશું. પણ તમે બધા સહકાર આપશો તો કરશું, નકર પાછા ફેર તમારા પાસે ઊભા રહે. હું એમને તો હું એકલો તો કેવી રીતે કરી શકું? એટલે સૌને આ વિનંતી છે. આપણા કપૂરભાઈ ત્યાં હું વર્ષોથી આવું છું. આ રોડ નહોતો ત્યારે હું છેલ્લે છેક રોડ પૂરો થાય ને એટલે ડાબી બાજુ ટેકરા ઉપર પરા જેવું છે ને ત્યાં સુધી હું તો જેલો છું મોટરસાયકલ ઉપર. એટલે ત્યારથી બધા ગામડાઓમાં ને એળિયામાં પણ હું ફરેલો છું.
સમયના ઓકળા ખૂબ ભારે છે, દિવસના બધા કાર્યક્રમો પણ કરવાના આવે છે. પણ કપૂરભાઈનો ખૂબ આગ્રહ હતો કે મહારાજ ગમે તે થઈ જાય પણ આ તારીખે તો તમે આવજો જ. એટલે આપ સૌના હું દર્શને પણ આવ્યો છું. રામનવમીનું આમંત્રણ પણ મારે આપવાનું છે અને આપણે રણુજા જે કામ કરી રહ્યા છીએ, આ બાપા હમણાં નાચતા હતા, કેટલી ઉંમર છે તમે જુઓ, છતાં પણ ભગવાન રામદેવજી મહારાજના નામમાં, માતાજીના નામથી કેટલો બધો અંતરમાં ઉમંગ છે, કેટલો બધો અંતરમાં ઉમંગ છે ને કે અત્યારે ના નાચું તોય તાણ માતા એને શું કરવાની હતી કહો. પણ એમના મનમાં એવું છે કે છતાં છતાંય મારા ભગવાનના નામમાં, મારા માતાજીના નામમાં, મારા ગોગ મહારાજના નામમાં, મારા સમાજના નામથી કંઈક હું કરી શકું એવા ભાવથી એ લોકો નાચે છે. એટલે આપને સૌને વિનંતી છે, વાર વાર વિનંતી કરું છું. સમયના ઓકળા પણ બહુ આગળ વધી ગયા છે, બહાર હવે ખાસ જતો નથી, બોલવાનું પણ બહુ ઓછું કરી દીધેલું છે. એટલે છતાં પણ મારાથી થાય એટલું તો હું મહેનત કરું જ છું, નહીંતર શરીર ઉંમર બહુ થઈ ગઈ છે, એટલે બહુ કોમ લ્યું ને આનાથી તો સવારે પંચર પડે, ચોક હવા ફૂંકવા માંડે, આવું બધું ગોઠવો એટલે બસ મારું કશું હેડે નહીં, એટલે બીજા દાડાનો કાર્યક્રમ ઊભો રહે. એટલે ક્યારેક અડધો કલાક આખો પાછો થઈ જાય, મોડું વહેલું થઈ જાય, તો પણ બોલ્યા પછી હું આયા વગર નહીં, એ વાત પાકી સમજવાની, મને કોઈ ફોન કરવાની જરૂર નથી. હું આપ સૌનો સાથીદાર છું, આપ સૌનો સેવક થઈને આવું છું, તમારી સાથે રહીશ. ભગવાન માતાજી ગોગ મહારાજ તમારા બધાનો જય જયકાર કરે એવી પ્રાર્થના સાથે બોલો સના.